Welcome back. Vadodara railway station પર બોમ્બ બ્લાસ્ટની ધમકી. Blast Valsad railway police control રૂમમાં ફોન આવતા જ મચી ગઈ દોડધામ. ફોન કરનારે પોતે જ આઈએસઆઈ એજન્ટ હોવાનું અને પાકિસ્તાનથી બોલતો હોવાનો દાવો કર્યો છે. ધમકીભર્યો ફોન આવતા સ્ટેશન પર ચેકિંગ કરાયું હતું. એસઓજી, એલસીબી, આરપીએફ, રેલવે પોલીસે ચેકિંગ શરૂ કર્યું છે. બોમ્બ બ્લાસ્ટના ધમકી આપનારની શોધખોળ પણ શરૂ કરવામાં આવી છે. રવિ ફોન લાઈન પર જોડાયા છે. રવિ, આખરે આ ધમકી આપતો ફોન આવ્યો, તેને લઈને શું તપાસ હાથ ધરવામાં આવી છે, શું છે વધુ વિગતો?
બિલકુલ ખ્યાતિ, વાત કરવામાં આવે તો Vadodara Railway Station પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે તેવો ધમકીભર્યો phone Valsad railway police control રૂમમાં આવતા હડકંપ મચી જવા પામી હતી અને આ ફોન આવતાની સાથે જ જે વડોદરા રેલવે પોલીસના જે અધિકારીઓ છે, જવાનો છે, તેઓએ રેલવે સ્ટેશન પર ચેકિંગ કર્યું હતું, જેમાં એસઓજી, એલસીબી, આરપીએફ, રેલવે પોલીસની ટીમો દ્વારા વિવિધ સ્થળોએ વિવિધ ટીમો બનાવીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મહત્વની બાબત છે કે ચેકિંગ દરમિયાન કોઈપણ પ્રકારના શંકાસ્પદ કે જ્વલનશીલ પદાર્થ રેલવે સ્ટેશન પરથી મળી ન આવ્યો, બોમ્બ મળી ન આવ્યો, જેના કારણે પોલીસને ખબર પડી કે આ કોઈ વ્યક્તિ ટીકડ કરી છે. તેના કારણે હવે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવીને જેને ધમકી આપી છે તેવા કોલરની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. મહત્વની બાબત છે કે ફોન કરનારે પોતે પાકિસ્તાનથી આઈએસઆઈ એજન્ટ બોલે છે તે પ્રકારની વાત પણ પોલીસને કરી હતી અને આ સમગ્ર મામલામાં કોને આ આખો હથકંડો અપનાવ્યો છે તે દિશામાં હવે રેલવે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી ખ્યાતિ.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.